આ ભાગવત એ ઔષધિ છે, ઔષધિ, જડીબુટી, અમૃત છે. અને પાછી કેવી તો કે ભવ રોગને મટાડનારી ઔષધિ છે. આપણે બધા, હું ને તમે બધા જ આ ભવરોગમાં ભટકી રહ્યા છીએ અને એ ભવરોગને મટાડનારની કોઈ ઔષધિ હોય, કોઈ જડીબુટી હોય તો એ આ ભાગવત છે. આ ભાગવતને બરાબર નિયમ પ્રમાણે પીવાની બતાવી છે. આ જડીબુટ્ટીને નિયમ પ્રમાણે પીવાની. કોઈ ડોક્ટર હોય, ડોક્ટર આપણે દવા આપે તો નિયમ આપે, સવાર, બપોર ને સાંજ આ પ્રમાણે આ બોટલ દવા પીવાની. કોઈ બોટલ એક દવા માટે આપી હોય ને કીધું હોય કે લો 3 ટાઈમ પીજો, પણ આપણે એ બોટલ આખી એકી વારે પી જાય તો દર્દ મટે? ના મટે. એનો તથ્ય હોય, તથ્ય નિયમ હોય, એ નિયમ પાળવો જોઈએ. એમાં ભાગવતની કથાનો જે નિયમ હોય એ નિયમ પ્રમાણે આ ભાગવતની કથા પીવી જોઈએ. જડીબુટી જેને આપણે દેશી ભાષામાં ઓહળિયા કહીએ, શું કહીએ છીએ? કાંઈ ઓહળ કરવું હોય એ ઓસડિયાને બરાબર જેટલી વાર વધારે ગૂંથવામાં આવે, જેટલી વાર વધારે લસોટવામાં આવે, તેમ એ દવા બરાબર સારી બને. એમાં ભાગવતની કથાને જેમ વધારે વાર સાંભળવામાં આવે, જેમ વધારે વાર લસોટવામાં આવે, વધારે વાર શ્રવણ કરવામાં આવે, એમાં આ ઔષધિ બરાબર પરિપક્વ થાય. અને બરાબર પરિપક્વ થાય એટલે આપણને ભવરોગમાંથી છુટકારો મેળવવામાં આવે છે. અરે ઓલી દવા તો કડવી હોય, અને આ ભાગવતની દવા કેવી છે? મીઠી, એકદમ મધુર, રસમાલય, કેવલ ને કેવલ રસ ભરેલો છે, બીજું કાંઈ નથી. આ ભાગવતમાં કેવલ રસ છે. આવી આ ભગવાનની ઔષધિ છે. ઔષધિ ઉત્તમ છે, એ ઔષધિ આપનાર પણ ઉત્તમ હોવા જોઈએ. નહીતર રોગ દર્દી ડોક્ટર ગમે એટલી દવા આપે પણ રોગ જાય નહીં. કેમ? તો કે એ લાલચુ હોય. એમાં ભાગવતની ઔષધિ આપનાર એ લાલચુ ના હોવા જોઈએ. સુખદેવજી જેવા વક્તા તો જ પરીક્ષિતને મુક્તિની પ્રાપ્તિ થાય, મોક્ષની પ્રાપ્તિ થાય છે.
કોઈ નિશ્ચિત માત્રામાં નિશ્ચિત સમયે બરાબર નિયમ પ્રમાણે પદ્ધતિથી જ એ ઔષધિનું સેવન કરવું જોઈએ. એ ઔષધિનું સેવન કરતા કરતા ભગવાનનું નામ લેવું જોઈએ, ભક્તિ કરવી જોઈએ.